Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું કુકરમાં એકદમ છૂટી અને ઘી તરે એવી ફાડા લાપસી. તો મિત્રો, આ ફાડા લાપસી છે તે બધાને ખૂબ જ ભાવતી હોય છે અને જો આપણે કઢાઈમાં બનાવીએ છીએ તો તેમાં થોડો ટાઈમ વધારે લાગતો હોય છે, પરંતુ આજે આ લાપસી આપણે કુકરમાં બનાવવાના છીએ તો ફટાફટથી દસ જ મિનિટમાં આ લાપસી બનીને રેડી થઈ જશે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોવ તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો શરૂ કરીશું ફાડા લાપસી બનાવવાનું. ફાડા લાપસી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલા ઘઉંના ફાડા લઈ લીધા છે, જેને આપણે દલિયા કહીએ છીએ એ જ ફાડા છે. એક વાટકી જેટલું ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ અને પિસ્તા લઈ લીધા છે. એક વાટકી જેટલું ગોળ અને એક વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે. એક વાટકી ફાડા છે તો બાજુમાં ત્રણ વાટકી જેટલું પાણી મેં ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા આપણે કુકરમાં ઘી ઉમેરી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ડ્રાય ફ્રૂટ્સને આ રીતે સાતળી લેવાના છે. કાજુ, બદામ અને પિસ્તા થોડા એવા સતળાઈ જાય એટલે આપણે તેમાં દ્રાક્ષ એડ કરીશું અને સરસ એવા ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરના ડ્રાય ફ્રૂટ્સ થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાના છે. તો આ રીતે બધા જ ડ્રાય ફ્રૂટ્સ છે તેને મેં સરસ રીતે સાતળી લીધા છે. હવે એ જ ઘીમાં આપણે એક વાટકી જે ઘઉંના ફાડા લીધા છે તે ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને સતત ફેરવતા જઈ અને આપણે ફાડાને શેકી લેવાના છે. તો આ રીતે સરસ આપણે ફેરવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન કલરના ફાડા થાય ત્યાં સુધી તેને શેકી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ જેવું થયું છે અને ફાડાનો કલર છે તે સરસ એવો બદલાઈ ગયો છે, મતલબ કે ફાડા સરસ એવા શેકાઈ ગયા છે. ઘઉંના ફાડા શેકાઈ ગયા છે એટલે ઘી પણ છૂટું પડી ગયું છે અને આ રીતે પરફેક્ટ શેકાશે તો ફાડાને બફાતા પણ વધારે વાર નહીં લાગે. હવે આપણે જે પાણી ગરમ કર્યું છે તે ઉમેરી લઈશું. તો એક વાટકી ફાડાની સામે આપણે ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે. મિત્રો, પરફેક્ટ માપની સાથે હું બનાવી રહી છું, જેનાથી તમારી લાપસી છે તે લોચો નહીં થાય અને પરફેક્ટ છૂટી છૂટી બનીને રેડી થશે. સહેજ પણ કાચી પણ નહીં રહે અને ઓવરકુક પણ નહીં થાય. તો આ રીતે ત્રણ વાટકી પાણી ઉમેરી અને આપણે તેને મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. અહીંયા તમે જોઈ શકો છો કે ઘી છે તે ઉપર તરી ગયું છે, ફાડા પરફેક્ટ શેકાઈ ગયા છે એટલા માટે. ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ આપણે થવા દેવાની છે. ત્રણ વિસલ બાદ જ્યારે કુકર ઠંડુ પડે ત્યારે આપણે ચેક કરીશું તો આ રીતે ફાડા છે તે સરસ એવા બફાઈ ગયા છે. અહીંયા જોતા લાગશે કે થોડું મોઇશ્ચર વધારે છે, પરંતુ જેમ જેમ લાપસી ઠંડી પડશે તેમ તે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. કુકર ખોલ્યા બાદ આપણે જે એક વાટકી ગોળ લીધો છે તે ઉમેરી દઈશું. અહીંયા તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો, પરંતુ મોસમ થોડું ઠંડુ હતું તો મેં ખાંડની જગ્યાએ ગોળ ઉમેર્યો છે. આ રીતે સરસ એવો મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું ગેસ ચાલુ કરી લઈશું. તો ગોળ ઓગળવાને કારણે લાપસીની કન્સિસ્ટન્સી છે તે થોડી પતલી થઈ છે, પરંતુ જેમ જેમ લાપસી ઠરશે તેમ તેમ તે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. સાતળેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને સાથે જ એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. ઇલાયચીના પાવડરની ફ્લેવર લાપસીમાં ખૂબ જ સરસ આવતી હોય છે અને લાપસીનો ટેસ્ટ છે તે નેક્સ્ટ લેવલ પર જતો રહે છે. તો આ રીતે ફેરવતા જઈ અને આપણે તેને ઢાંકી દેવાનું નથી, પરંતુ દસથી પંદર મિનિટ તેને ઠંડુ થવા દઈશું, જેથી તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં લાપસી આવી ગઈ છે. હવે લાપસીને ગાર્નિશ કરવા માટે આ રીતે હું બાઉલમાં ડ્રાયફ્રૂટ્સ ગોઠવી રહી છું અને તેની ઉપર આપણે લાપસી સર્વ કરીશું. તો જ્યારે આપણે બાઉલને ઉલટાવીશું તો સરસ એવું લાપસીનું ગાર્નિશિંગ થઈ જશે. તો મિત્રો, આ ફાડા લાપસી એવું લાગે છે કે બનાવવામાં ખૂબ જ ઝંઝટ છે અને ખૂબ જ સમય લાગે છે, તો એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. કુકરમાં પરફેક્ટ બનીને રેડી થશે અને ફટાફટથી પણ બની જશે. આ રીતે બાઉલમાં ભરી અને આપણે ડીશમાં તેને સર્વ કરી દઈશું. તો મિત્રો, આ ફાડા લાપસીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો.